તો આ તરફ અમદાવાદના સાંસદ અને બોલિવૂડ અભિનેતા પરેશ રાવલે રાજકોટની મુલાકાત લીધી, જ્યાં તેમણે પીએમ મોદીની પાકિસ્તાન યાત્રાને આવકારી છે. તેમણે જણાવ્યું છે કે પાડોશી સાથે સંબંધ સારા રહે એ જરૂરી છે. ભારત મોટો ભાઈ છે, માટે જ ભારતે સંયમ રાખવો પડશે. પીએમ મોદીની ટીકા કરવાને બદલે સાચા સંબંધો વધારવાની પહેલ આવકારવી જોઈએ. સાથે જ પરેશ રાવલે ગુજરાતી ફિલ્મના સારા દિવસો પાછા આવી રહ્યા છે તેમ પણ જણાવ્યું.
પહેલ થઈ છે, બહુ આવકારદાયક પગલું છે. સંબંધો સુધરવા જોઈએ એ પણ બેઉ પક્ષની માંગ છે. હવે ધીરે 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 જોઈએ. આ હમણાં ભેંસ ભાગોળે છાસ છાગોળે એવું આપણે ન કરીએ, ધીરે ધીરે આગળ વધીએ અને મને લાગે છે કે સંબંધો સારા થશે એવું મને લાગે છે. હોપફુલ છીએ, સાથે વોચફુલ પણ રહીએ એમ.